વલસાડના ધરમપુરમાં દિવાસાના દિવસે રમાતી અનોખી રમત ટપ્પા ટપ્પાધાવ તરીકે રમાતી રમત આજે પણ ધરમપુરવાસીએ રાખી છે જીવન ધરમપુરના બજાર બજાર ફળિયા સમડી ચોક ઝાપા વિસ્તારમાં રમાય છે આ આ રમત રમતમાં યુવાનો હાથમાં પકડી બીજો યુવાન નારિયેળથી પ્રહાર કરી તેને ફોડે છે જે યુવાન નારિયેળ ફોડે તેને વિજેતા જાહેર કરાય છે અને હારેલા યુવાનનું નારિયેળ વિજેતા યુવાન લઈ જાય છે નારિયેળ ફોડવાની આ રમતને ટપ્પા ધાવ તરીકે ઓળખવામાં આવે છે આદિવાસી વિસ્તારમાં દિવસના દિવસે આ રમતનું ઘણું મહત્વ હોય છે વર્ષોથી ચાલી આવેલી આ

જતન માટે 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 રક્ષણ રક્ષણ અને પૂજન કરવામાં આવે છે એના માટે ખાસ કરીને આ ની ઉજવણી કરવામાં આવે છે એમાં ખાસ કરીને ઉત્સવમાં ને અર્પણ ધરતી માતા અર્પણ કરવામાં આવે છે અમાજ નું અર્પણ જેવું ગામડામાં ઢીંગળા ને પાણીમાં વેતા મૂકવામાં આવે છે જેમને તોડવામાં આવે છે તો એમને જે તૂટે છે એમનો વિજય તરીકે સામે આપી દેવામાં આવે છે અને એ પર્વ તરીકે ઉજવવામાં આવે છે જો તમે જોઈ રહ્યા અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની